એક્ઝામનો સમય હોય અને એક્ઝામના સમયે જેને જીવનમાં ખરેખર આગળ વધવું છે ને જેને પર્સન્ટેજથી લઈ અને જીવનમાં પ્રગતિ કરવી છે ને, એ સ્ટુડન્ટમાં જીવનમાં બે વસ્તુ બને. એક તો એને ભૂખ ઓછી લાગે અને ઊંઘ ઓછી આવે. જેને ભૂખ ઓછી લાગે અને ઊંઘ ઓછી આવે ત્યારે સમજવાનું આ દીકરો જીવનમાં આગળ વધશે સાહેબ. ભાઈ, પણ કેવલ ખાવામાં અને અત્યારે તમારા મોબાઈલમાં બાપના મનમાં એમ કે દીકરો ભણે છે પણ કંઈ બીજું જ ચાલતું હોય સાહેબ. અને વર્તમાન સમયમાં તો હું ઘણીવાર વિનંતી કરું ભાઈ, દીકરા દીકરીઓને ઘણો ગમે તેટલો પ્રેમ કરો, ગમે તેટલું માનો, ગમે તેટલું એ કરો સાહેબ, પણ ખરેખર જો કહ્યું કે ભાઈ હૃદયથી પ્રેમ કરો છો, દરેક માતા પિતાને એક વિનંતી હોય કે દીકરા દીકરીઓને પ્રેમથી કહેવું કે બેટા મહિનામાં એકવાર તારે મને તારો મોબાઈલ બતાવો. અને આજે પણ તમારે સાહેબ કે ને આજે અમુક ઘર એવા છે, મુંબઈની અંદર એક પારેખ પરિવારમાં બહુ સારી વ્યક્તિ છે, બિઝનેસમેન છે, 200-500 કરોડનો બિઝનેસ હશે, પણ સાહેબ ભગવાનની કેવી નિયમ ખબર છે, રાત્રે જે પણ લોકો ઓફિસથી આવી જાય બધાએ બાની પાસે મોબાઈલ જમા કરાવી દેવાનો. ફ્રેશ થઈ જાય, ભોજન કરી લે, બધું થઈ જાય. પછી ડોશીમાં એમ કે 15-20 મિનિટ મોબાઈલ લો, મેસેજ બેસેજ જે હોય તો જોઈ લો અને પછી મને આપી દો. સાહેબ એ ઘરની અંદર વર્ષોથી કોઈ ન્યુસન્સ થયું નથી અને ન્યુસન્સ છે નહીં. ઘણીવાર વ્યક્તિનો વ્યાક નથી હોતો, પણ કહ્યું નહીં સાહેબ કે ઘણીવાર તમારો સ્વભાવ, તમારો પ્રેમ, તમારી સહજતા, કારણ ઘણીવાર અમુક વ્યક્તિ કે ને ફસાતી નથી અને ફસાઈ દે છે સાહેબ. અમુક બહુ સાવધાન રહેવું સાહેબ. અને જે ખરેખર ઇન્ટેલિજન્ટ માણસો છે ને એને મેં જોયા, બહુ મેસેજ કરે નહીં, જરૂર પડે તો એકાદ વાર ફોન આવે, કાં તો please you are free call me, okay, બીજું નહીં. અને જેને જેને જીવનમાં પ્રગતિ કરી છે ને જે જે લોકો આગળ વધ્યા છે, અમરેલીની એક દીકરી પટેલની, જેને સાહેબ સાયન્સ કરી અને પાયલોટ થવું હતું, એનો પગાર, એના પિતાનો પગાર કેટલો? 1500 રૂપિયા. અને ખેતરમાં મજૂરી કરે.
અને 1500 પગાર એટલે એક વખત અને ગામની અંદર બધી કોમ્યુનિટી હોય ને, ઠક્કર કોમ્યુનિટી, પટેલ કોમ્યુનિટી, એને પ્રશ્ન મૂક્યો કે મારે પાયલોટ થવું છે. એટલે આપણામાં પાછા બે ચાર, આપણે ત્યાં બે ચાર તેરસ ને ચૌદસની તેરસના માસની વચ્ચેના હોય ને પાછા. એટલે તરત એને કીધું, please you are not success. એટલે છોકરા, how are you? You are not my boss. એ છોકરીએ સાહેબ મહેનત કરી. અને એક વસ્તુ ધ્યાન રાખજો, મગજમાંથી એવું કાઢી નાખજો કે તમારી પાસે રૂપિયો નથી ને તમને કોઈ મદદ, તમારે કોઈ મદદ નહીં કરે. બહુ ધ્યાન રાખજો. મારા જીવનનો એક એક્સપિરિયન્સ કહું સાહેબ, તમારે જે બનવાનું છે કે તમારા પરિવારમાં જેને જે બનાવવા છે ને એ ભગવાન ઉપરથી નક્કી કરીને મોકલે છે સાહેબ. હા, ભગવાન ઉપરથી નક્કી કરીને મોકલે છે. ઘણીવાર અમે પ્રમુખ સ્વામી બાપા પાસે બેઠા હોય ને, નારાયણ મામા, નારાયણચરણ સ્વામી, વિવેકસાગર સ્વામી, ત્યાં બધા નિકટના સંત. એટલે વિવેકસાગર સ્વામીના અમે મિત્ર. એટલે બાપા ઘણીવાર હસતા હસતા કે, બાપા એકલા બેઠા હોય ત્યારે, મને ખબર નથી કે 6 ચોપડી ભણીને આટલો મોટો થઈશ. પણ ભાઈ, ઈશ્વરને જે બનાવવું છે એ ભગવાન નક્કી જ કરી લે છે સાહેબ. અને તમારા છોકરાને ભગવાને ડૉક્ટર બનાવવો છે કે તમારા છોકરાને ભગવાનને આઈએસ બનાવવો છે, એટલી વ્યવસ્થા ઈશ્વરે એના માટે એન can પ્રકારે કરેલી જ છે સાહેબ. એ કિરણ ભલે વિચાર કરતા હોય કે દવા નહીં, એ દવામાંથી પણ ઈશ્વરે નક્કી કરી દીધું હોય શું કરવું સાહેબ. કારણ નરસિંહ મહેતા મૂર્ખા નથી. નરસિંહ મહેતાએ બહુ સુંદર લખ્યું કે છે ને, જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તે સમયે તેને તે જ પહોંચે.
હે અખિલ બ્રહ્માંડમાં.
જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તે સમયે તેને તે જ પહોંચે સાહેબ. હા, તમે મનમાં વિચાર કરો, તમારી દીકરીના લગ્ન છે અને મારે મારી દીકરીના લગ્નમાં ખાલી 50,000થી વધારે આપવાના થઈ, પણ દીકરીનું ભાગ્ય જઈ ઓછું કરો, દીકરીનું ભાગ્ય પ્રબળ હોય ને સાહેબ, તમે ના આપો ને. મારા સમૂહ લગ્નનો અનુભવ કહું સાહેબ, આપણે વિચાર કરીએ કે આટલો જ ખર્ચો કરવો છે, પણ સમૂહ લગ્નના આગલા દિવસે લોકો એટલું બધું આપી જાય કે તમે બિલીવ ના કરો સાહેબ. તમે ખાલી 50,000નો કહ્યું ને ભાઈ, ઈશ્વરની વ્યવસ્થા કરી દીધેલી હોય છે.
એટલું સરસ ગોઠવાઈ જાય સાહેબ. તમે મનમાં વિચારો 50,000નું આપવું છે, પણ લગ્નમાં તમે જેને બોલાયા છે કે તમે જેની પર વિશ્વાસ જ નથી કર્યો, you are my friend, you are my cousin, you are my neighbour, everything is okay. તમે વિચાર ના કર્યો કે આ શું આપશે, પણ એ લોકો એટલું બધું લઈને આવે, આપણને વિચાર ના, મારી દીકરી નહીં, એના નસીબમાં હતું એટલે લાયા છે. અમુકનું માટે તમે જુઓ કે પ્રસંગમાં કંઈક આપવું હોય અને તમારા સોનાની વીંટી આપી છે, પણ એના નસીબમાં સોનાનો અછોડો હોય ને તો તમે કહો પ્લીઝ ના, વીંટી નહીં, અછોડો જ આપવો છે. કેમ? એ વખતે એ મગજ તમારું નથી, એ સમયે બુદ્ધિ પરમાત્મા ચલાવે છે.